Good morning Gokuldham.
Gokuldham ના
એવું જ હાલે, પણ ગલતી સે મિસ્ટેક હો ગયા. હમું ના જો મને હરવ આવે.
ના હમું નહીં.
ગુડ મોર્નિંગ, જય મા મોગલ. કેમ છો બધા મોજમાં? I hope તમે બધા મોજમાં જ હશો. તો અત્યારના સવાર સવારના વાગ્યા છે 10 અને હું સવાર સવારમાં મારી મીટિંગ જોવા લાગી ગઈ છું. આજે મારી મીટિંગ છે એટલે એમ તો હું તો સવારના 6 વાગે જ ઉઠી ગઈ હતી, પણ આ જો કુંભકરણ હમણાં જ ઉઠ્યા, સૂતા હતા સવારના. બધું કામ કરી 6 વાગ્યાની, કપડાં ધોયા, હંજવારી બર્તન બધું કર્યું.
ગુડ મોર્નિંગ, જય મા મોગલ. કેમ છો બધા મોજમાં? આવ્યો તમે લોકો મોજમાં જ હશો. સવારના વાગ્યા 10:30 અને જસ્ટ હું હમણાં ઉઠ્યો છું. પૂજા તો સવારની ઉઠી ગઈ હતી એટલે પાણીને બધું ભરવાનું હતું, એટલા માટે આ બધું પાણીને બધું આ બેરલ છે ને આ ને બધું ભર્યું છે અને નીચે બાથરૂમમાં ડોલને પડી છે, એ બધું ભર્યું છે ફેમિલી. અને ઉઠીને નાખી જમવાનું બનાવવાનું છે. જમવાનું એ બનાવ્યું નથી. પૂજા ક્યાંની પૂછે છે મને શું બનાવું, શું બનાવું, શું બનાવવું. હું એને કહું છું કે તને ખબર, તું બનાવીને ગમે એ જે બનાવવું એ. પણ તો પણ એ પૂછે છે કે શું બનાવવું. પણ કેટલી બધી વસ્તુ નથી બનાવી.
શું બનાવું, શું બનાવું?
જો હજી પૂછે છે મને કે શું બનાવવું, તો મેં એને કીધું છે કે બનાવી નાખીએ કે આપણે અત્યારે જમવામાં તો શું હોય યાર, રોટલી શાક બનાવે, શાક જમી લેવાનું, પતી ગઈ વાત, બીજું હોય નહીં. પછી હાઈ હાઈ વિચારવાનું તો હું બનાવું એવું બધું. અને જો ચેનલ ઉપર નવા હોવ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો તમારા ભાઈને સપોર્ટની બહુ જરૂર છે. આપણા ચેનલને બને એટલું વધારે ફટાફટ ગ્રો કરવાનું છે. આ કોણ નીકળ્યો રિક્ષાવાળાને ખબર નહીં પડતી તો હું બ્લોગ બનાવું છું. વૈષ્ણવ બેસવાનું બધું બનાવવા નીકળે. જો રિક્ષાવાળો ગો બાર. તો ફેમિલી, આજે હું ઉઠ્યો છું એટલે મારે બ્રશ ને નાવાનું બધું બાકી છે. તો તમારો ભાઈ જાય છે નાવા અને બ્રશ કરવા માટે. બ્લોગમાં બન્યા રહો તો એન્ડ સુધી બહુ મજા આવશે. મળીએ હવે નાહી ધોઈ. ફેમિલી, મારે જવું હતું નાવા, પણ પૂજાએ લગાડી દીધો છે મને ચોરા ફોલાવા, કેમ કે ચોરા બટાટાનું શાક કરવું છે. એમ કહે છે કે ચોરા બટાટાનું શાક કરવું છે, નહીં પુડલી?
યસ, લીલી ચોરી ને બટાકાનું શાક.
જો લીલી ચોરીને બટાટાનું શાક કરવું. બટાટા તો આમ તો પડ્યા છે હવે, બરાબર, એ આમ અંદર પડ્યા છે.
અંદર
તો હવે ફોલી નાખે, બીજું હોય હું. અને ફોલીને પછી હું નાવા જાય. બ્રશ બ્રશ તો કરી લીધું છે. અને અહીંયા માતાજીને દીવો કર્યો, મોગલમાંનો દીવો કર્યો. તો જય મોગલમાં. તો કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં.
તો બધાને મારા તરફથી ને એક એક ટમેટું ગિફ્ટમાં.
ફેમિલી, તો ખાવામાં છે ચોરી બટેટાનું શાક, રોટલી, મરચા. જમી લઈ, જમીને મળીએ પાછા. હેલો ફેમિલી, તો જમી કરીને હું થોડુંક બહાર જતો રહ્યો હતો કે ભાઈ મારે બહાર થોડુંક કામ હતું, એટલા માટે હું વયો ગયો હતો ત્યાં. અને પછી જો પાછું ત્યાંથી આવીને નાહવું પડ્યું, નાહી ધોઈને પછી બહાર ગયો, બહારનું જે કામ હતું એ પતાવ્યું અને પછી પાછો આવ્યો. પાછો આવીને પાછું નાહ્યો કે અમદાવાદમાં બહુ બધી ગરમી છે એટલે નાહવું પડે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કાલ મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને મારા જય મા મોગલ, જય ભીમ.
તો ચેનલ ઉપર નવા હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
બાય.
આભાર.